ઐતરેય સેકન્ડ ઉપનિષદ, ત્રીજો અધ્યાય અને પ્રજ્ઞાનમ બ્રહ્મનું ગહન રહસ્ય. ઐતરેય ઉપનિષદ એ ઋગ્વેદ સાથે જોડાયેલું એક મુખ્ય ઉપનિષદ છે. આ ઉપનિષદમાં ત્રણ અધ્યાય છે, જેમાં ત્રીજો અને અંતિમ અધ્યાય માત્ર ચાર મંત્રોમાં બ્રહ્મવિદ્યાનું સર્વોચ્ચ સત્ય પ્રગટ કરે છે. પ્રજ્ઞાનમ બ્રહ્મ, પ્રજ્ઞાનમ બ્રહ્મા. આ ચાર મંત્ર વેદાંતના ચાર મહાવાક્યો પૈકીના એક તરીકે આદરણીય છે. મહાવાક્ય પ્રજ્ઞાનમ બ્રહ્મનો અર્થ. આ મહાવાક્યનો અર્થ છે, ચેતના અથવા શુદ્ધ જ્ઞાન એ જ બ્રહ્મ છે. આ ઉદ્ઘોષ મનુષ્યના મૂળભૂત પ્રશ્નો, જેમ કે હું કોણ છું અને આ જગતનું મૂળ શું છે, નો ઉત્તર આપે છે. તે વ્યક્તિની આંતરિક ઓળખ, આત્મા અને સમગ્ર જગતના સનાતન મૂળ બ્રહ્મ વચ્ચેની પૂર્ણ એકરૂપતા સ્થાપિત કરે છે. અધ્યાયનો પ્રારંભ, આત્માની ખોજ, પ્રથમ મંત્ર. ત્રીજા અધ્યાયની શરૂઆત એક ગહન પ્રશ્નથી થાય છે, જે આત્મજ્ઞાનનો પાયો છે. કોલ્યમાત્મેતિ વયમુપાસ્મહે કત્રહ સ આત્મા. એ કોણ છે જેની આપણે આત્મા તરીકે ઉપાસના કરીએ છીએ? તે ખરો આત્મા કયો છે? ઉપનિષદ અહીં આપણને વિચારવા મજબૂર કરે છે. શું આત્મા એ છે જેના દ્વારા આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, ગંધ લઈએ છીએ, વાણીનો ઉચ્ચાર કરીએ છીએ કે સ્વાદ પારખીએ છીએ? આપણે સામાન્ય રીતે જેને હું માનીએ છીએ તે માત્ર ઇન્દ્રિયોનો સમૂહ નથી. આંખ માત્ર જોવાનું સાધન છે, કાન સાંભળવાનું સાધન છે, પરંતુ આ સાધનોનો ઉપયોગ કરનારી અને જ્ઞાન મેળવનારી શક્તિ કે તત્વ તેનાથી પર છે. તે મૂળભૂત શક્તિ શું છે? પ્રજ્ઞાન ચેતનાની વ્યાખ્યા, બીજો મંત્ર. પ્રથમ પ્રશ્નનો ઉત્તર બીજા મંત્રમાં આપવામાં આવ્યો છે, જે આત્માને તેના કાર્યો દ્વારા ઓળખાવે છે. ઉપનિષદ કહે છે કે આત્મા તે જ છે જે પ્રજ્ઞાન ચેતના રૂપે કાર્ય કરે છે. મંત્ર સ્પષ્ટ કરે છે કે હૃદય, મન, બુદ્ધિ, સંકુલ અને મનમાં જે જુદા જુદા કાર્યો થઈ રહ્યા છે તે બધા પ્રજ્ઞાન, શુદ્ધ ચેતનાના જ વિવિધ નામ છે. સંજ્ઞાન, સંજ્ઞાનમ, જાગૃતિ, જાણકારી, સભાનતા. આજ્ઞાન, અજ્ઞાનમ, આદેશ કે નિયંત્રણ કરવાની શક્તિ. વિજ્ઞાન, વિજ્ઞાનમ, વિશેષ જ્ઞાન, બુદ્ધિપૂર્વકનો વિવેક. પ્રજ્ઞાન, પ્રજ્ઞાનમ, શુદ્ધ ચેતના, સાર્વત્રિક જાગૃતિ. મેધા, મેધા, સ્મરણ શક્તિ, ધારણ શક્તિ. દ્રષ્ટિ, દ્રષ્ટિ, જોવાની શક્તિ, સમજણ. ધૃતિ, ધૃતિ, ધૈર્ય, સ્થિરતા, સંકલ્પ. મતિ, મતિ, મનન, વિચાર. મનીષા, મનીષા, વિશ્લેષણ, તર્કશક્તિ. જ્યોતિ, જ્યોતિ, ક્ષણિક આવેગ કે ઈચ્છા. સ્મૃતિ, સ્મૃતિ, યાદશક્તિ. સંકલ્પ, સંકલ્પા, નિર્ણય, ઈરાદો. ક્રતુ, ક્રતુ, નિશ્ચય, સંકલ્પની તાકાત. અસુ, આસુ, જીવનશક્તિ, પ્રાણ. કામ, કામા, ભોગની ઈચ્છા, વિષયવાસના. વશ, વાસા, નિયંત્રણ કરવાની શક્તિ.
ઉપનિષદ ભારપૂર્વક કહે છે કે આ તમામ માનસિક વૃત્તિઓ અલગ અલગ હોવા છતાં તે બધી એક જ મૂળભૂત શક્તિ પ્રજ્ઞાનના કાર્યો છે. જેમ એક જ વીજળીના પ્રવાહથી પંખો ફરે છે અને બલ્બ પ્રકાશ આપે છે, તેમ આપણા મનના આ તમામ કાર્યોનું મૂળ શુદ્ધ ચેતના પ્રજ્ઞાન છે. સાર્વત્રિક ચેતના, પ્રજ્ઞાનમ બ્રહ્મ, ત્રીજો મંત્ર. આ અધ્યાયનો ત્રીજો મંત્ર સનાતન સત્યનો ઉદ્ઘોષ કરે છે. તે આંતરિક આત્મા અને બાહ્ય બ્રહ્માંડના મૂળને એક કરી દે છે. મંત્ર કહે છે કે આ પ્રજ્ઞાન, જેને આપણે આપણી અંદર અનુભવીએ છીએ, તે જ છે જે 1. સૃષ્ટિનું મૂળ, બ્રહ્મા, ઇન્દ્ર, પ્રજાપતિ અને બધા દેવતાઓનું મૂળ છે. પાંચ મહાભૂતો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશનું મૂળ છે. સૃષ્ટિના સર્જન, પાલન અને લય માટે જવાબદાર તમામ શક્તિઓનું અંતિમ કારણ આ પ્રજ્ઞાન જ છે. 2. સજીવ સૃષ્ટિમાં પ્રજ્ઞાન. ઈંડામાંથી જન્મનારા અંડજ, ગર્ભમાંથી જન્મનારા જારુજ, પરસેવામાંથી જન્મનારા સ્વેદજ અને જમીનમાંથી ફૂટી નીકળનારા ઉદ્ભિજ સર્વ જીવોનું મૂળ છે. ઘોડા, ગાયો, મનુષ્યો, હાથીઓ અને આ જગતમાં જે કંઈ પણ જીવંત છે તે બધું જ પ્રજ્ઞાનેત્રમ, ચેતના દ્વારા સંચાલિત છે. પ્રજ્ઞાને પ્રતિષ્ઠિતમ, ચેતનામાં જ આધારિત છે. પ્રજ્ઞા પ્રતિષ્ઠા, ચેતના જ સર્વનો આધાર છે. આમ, વ્યક્તિગત સ્તરે મનની ક્રિયાઓ અને સાર્વત્રિક સ્તરે સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરનારું મૂળ એક જ શુદ્ધ ચેતના છે. આ અંતિમ તારણ પર પહોંચીને ઉપનિષદ પોતાનું મહાવાક્ય જાહેર કરે છે: પ્રજ્ઞાનમ બ્રહ્મ, આ શુદ્ધ ચેતના જ બ્રહ્મ છે. જે ચેતના તમને હુંનો અનુભવ કરાવે છે, તે જ ચેતના સમગ્ર બ્રહ્માંડનું સર્વવ્યાપી, શાશ્વત અને મૂળભૂત તત્વ બ્રહ્મ છે. ફળશ્રુતિ, ચેતનાની અનુભૂતિ અને મુક્તિ, ચોથો મંત્ર. ચોથો અને અંતિમ મંત્ર આ જ્ઞાનની અનુભૂતિનું પરિણામ દર્શાવે છે. સ એતેન પ્રજ્ઞેનાત્મનાસ્માલ્લોકાદુત્ક્રમ્ય અમુષ્મિન સ્વર્ગે લોકે સર્વાન કામાન આપ્ત્વા અમૃતઃ સંભવત. તે સાધક આ પ્રજ્ઞાનરૂપ આત્માના જ્ઞાન દ્વારા આ લોકમાંથી ઉપર ઉઠીને તે સ્વર્ગલોકમાં જઈને સર્વ ઈચ્છાઓને પ્રાપ્ત કરીને અમરત્વને પામે છે. અહીં અમરત્વનો અર્થ માત્ર ભૌતિક સ્વર્ગની પ્રાપ્તિ નથી, પરંતુ જીવન મુક્તિની સ્થિતિ છે. જે જ્ઞાની આ સત્યની સંપૂર્ણ અનુભૂતિ કરે છે કે હું શુદ્ધ ચેતનારૂપ બ્રહ્મ છું, તે જીવતે જીવત જ તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. તેના માટે મૃત્યુ માત્ર શરીરનો ત્યાગ છે, આત્માનો નહીં. તે તમામ ક્ષણિક ઈચ્છાઓથી પર થઈ જાય છે અને અંતે તે જ્ઞાની અમર બ્રહ્મમાં લીન થઈ જાય છે. ઉપસંહાર, પ્રજ્ઞાનમ બ્રહ્મનું મહત્વ.
ઐતરેય ઉપનિષદનો આ ત્રીજો અધ્યાય ભારતીય દર્શનનો આધારસ્તંભ છે. તેનું મહાવાક્ય “પ્રજ્ઞાનં બ્રહ્મ” આધુનિક જીવન માટે પણ એક શક્તિશાળી સંદેશ આપે છે. આત્મ-ઓળખ: આપણું ખરું સ્વરૂપ ભંગુર શરીર કે ચંચળ મન નથી, પણ તે બધાની પાછળ રહેલી અવિચલ શુદ્ધ ચેતના છે. સર્વવ્યાપકતા: મારી અંદર રહેલું ચેતનાનું કિરણ અને સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરનારી શક્તિ એક જ છે. આ સમજણ એકતા અને સર્વમાં આત્મભાવની ભાવના જગાડે છે. મુક્તિનો માર્ગ: મોક્ષ કે મુક્તિ કોઈ દૂરસ્થ સ્થાન નથી, પરંતુ આ શરીરમાં, આ ક્ષણે, બ્રહ્મ સ્વરૂપે પોતાની ઓળખ કરવાની જાગૃતિમાં છે. આમ, ઐતરેય ઉપનિષદનો ત્રીજો અધ્યાય આપણી ચેતનાની ઊંડાઈથી લઈને બ્રહ્માંડની વિશાળતા સુધી એક સેતુ બાંધે છે અને આપણને અંતિમ સત્ય તરફ દોરી જાય છે: તમે જ બ્રહ્મ છો અને તે બ્રહ્મનું સ્વરૂપ શુદ્ધ ચેતના છે.